Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પાસે જ દબાણોનો ખડકલો જોવા મળ્યો છે. દબાણ શાખા દબાણો દૂર કરે તેના અડધા કલાક બાદ પરિસ્થિતિ જેસેથી તેની થઈ જાય છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કર્યા બાદ ગણતરીના કલાકોમાં ફરી ત્યાં જ દબાણો ઊભા થઈ જાય છે, કારણ કે તેની પાછળ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકોનું પીઠબળ હોવાની લોકચર્ચા ચાલી રહી છે. વડોદરા શહેરમાં ગરીબો અને સાયકલ પર ફુગ્ગા વેચી પેટીયું રડતા ગરીબ લોકોની સાયકલ જપ્ત કરતા દબાણ શાખા સુરાઓ ખુદ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પાસે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી સિદ્ધનાથ રોડ સુધી ફ્રૂટ્સની લારીઓ, પથારાવાળા અને આસપાસના દુકાનદારો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરવામાં આવે છે. સાથે જ ગંદકી પણ ફેલાવતા હોય છે, જેના કારણે વિસ્તારના વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ સાથે દુર્ગંધયુક્ત વાતાવરણ થઈ જાય છે. ટ્રાફિક જામની સમસ્યા, અકસ્માતના બનાવો બનતા હોય છે. પાલિકા દબાણો દૂર કરે તેના અડધા કલાક પછી ફરીથી દબાણકર્તાઓ દબાણ કરી દે છે. કાયમી ધોરણે દબાણો શા માટે હટતા નથી જેવા સવાલો ઉઠવા પામ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અહીં બે કાઉન્સિલરોની પથારાવાળાઓ પર રહેમ નજર હોય છે. હવે કયા કારણસર એ રહેમ નજર હોય છે તે જનતા સમજે છે. તેના કારણે દબાણો કાયમની સમસ્યા બની હોવાની ચર્ચા છે.
આપણે આ ટ્રાફિકને સમસ્યાને નડતરરૂપ થાય છે એટલા માટે રૂટીન દબાણની કામગીરી કરીએ જ છે. એ રીતે આજે પણ દબાણની કામગીરીની હાથ ધરવામાં આવી.
આ દબાણ તો દરરોજ હોય છે આવા નવા.
દરરોજ આ રીતે કામગીરી થાય જ છે અને હવે પછી પણ રેગ્યુલર આ કામગીરી કરવામાં આવશે.
આગળ શું પગલાં લેવામાં આવશે?
આગળ આ દબાણવાળું ના થાય તો હેવીમાં હેવી દંડ ફટકારવામાં આવશે અને
કેટલો દંડ કેટલો દંડ ફટકારવામાં આવશે?
દસથી પંદર હજારનો હેવી દંડ ફટકારવામાં આવશે. એમને
આ લોકોને કોઈ સૂચના કરવામાં આવી છે?
સૂચના આપવામાં આવી છે. બે થી ત્રણ દિવસ એમને સૂચના આપવામાં આવી તો એ લોકો નથી હટાવ્યું, એટલે આજે દબાણની કામગીરી કરવામાં આવી.
તમારો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર તેર, અતિશેષ ચૌધરી.